banaskantha માં એકસો બાર ટીમની પ્રશંસનીય કામગીરી સામે આવી છે. ગુમ થયેલા વ્યક્તિ અંગે ઝડપી પગલાં લેવામાં આવ્યા છે.
આખોલ ચોકડીથી મળેલા મહત્વપૂર્ણ કોલ પછી એકસો બારની ટીમે એક્ઝામ્પલરી અને પ્રશંસનીય કામગીરી બજાવી હતી. પાયલોટ સુરેશી અને ઇન્ચાર્જ પ્રવીણભાઈએ તાત્કાલિક પ્રતિક્રિયા આપી ઘટના સ્થળે ઝડપથી પહોંચી ગુમ થયેલ ભૂમિબેન લેખરાજભાઈ માજીરાણા અંગે સમગ્ર માહિતી એકત્રિત કરી તપાસ શરૂ કરી છે. કોલર લાલજી જયંતિજી ઠાકોર દ્વારા આપેશ્વર સ્ટોર પાસેથી આપવામાં આવેલી માહિતી મળતા જ એકસો બાર ટીમે કોઈ વિલંબ કર્યા વગર ચુસ્ત શોધખોળ શરૂ કરી. સમગ્ર પ્રક્રિયામાં ટીમે સમજદારી, સતર્કતા અને માનવતાભર્યું વર્તન દાખવ્યું હતું. ભૂમિબેનના પિતા લેખરાજભાઈ સોનાભાઈ માજીરાણા દ્વારા આપવામાં આવેલી માહિતીના આધારે પોલીસ તંત્રે વિસ્તૃત તપાસ ચલાવી રહી છે. નાગરિકોના સુરક્ષાને સર્વોપરી માનતી એકસો બારની ટીમની કાર્યવાહી ખરેખર બિરદાવવા લાયક છે. પોલીસ તંત્ર દ્વારા જાહેર અપીલ કરવામાં આવી છે કે જો ભૂમિબેન વિશે કોઈ માહિતી પ્રાપ્ત થાય તો તાત્કાલિક એકસો બાર હેલ્પલાઇન અથવા નજીકના પોલીસ સ્ટેશનમાં જાણ કરવી. જનતા અને પોલીસ વચ્ચેનું આ સંકલન સુરક્ષા વ્યવસ્થાની અસરકારકતાને વધુ મજબૂત બનાવે છે. અહેવાલ હરગોવન ચૌહાણ, ખબર banaskantha ન્યૂઝ.